નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Bharatiya Janata Party દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણી. આઝાદીના 75 વર્ષ પૂર્ણ થવાને અવસરે સમગ્ર દેશ આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે લીલિયા તાલુકાના અંટાળિયા ગામે સ્વતંત્રતા પર્વની ઉજવણીના ધ્વજવંદનનું અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઉપસ્થિત રહેલા વિશ્વ હિન્દુ પરિષદના સૌરાષ્ટ્રના પ્રાંત મંત્રી શ્રી નિર્મલભાઈ કુમાર, જિલ્લા ભાજપ IT cell convener Shri Jitubhai Lathiya, Raghuvirbhai Khuman, forest officer Ravirajbhai Khuman, sarpanch Danabhai Hilaiya, ઉપસરપંચ ધીરુભાઈ ડોબરિયા, પંકજભાઈ સાવલિયા, યોગેશભાઈ ડોબરિયા, કિશોરભાઈ પરમાર, પ્રવીણભાઈ ખુમાણ, ભીખાભાઈ લાઠિયા, નાનુભાઈ બોદર, યોગરાજભાઈ ખુમાણ, રાજુભાઈ વિશિયા તથા પ્રાથમિક શાળાના આચાર્ય તથા સ્ટાફ અને લીલિયા તાલુકાના લોકો, ગામ લોકો, ભાઈઓ અને બહેનો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Abdulbhai, Azad Media Live, Liliya.